સુવિધા આપો, સુવિધા આપો. રોડ નહીં તો, રોડ નહીં તો, ભૂગર્ભ ગટર નહીં તો, સફાઈ નહીં તો.
વોર્ડ નંબર 16ની નવી વિસ્તારની સુવિધાઓ
પ્રાથમિક
તકે કરવામાં આવે ને. બીજું સાહેબ, તમને એવી રિક્વેસ્ટ છે કે તમે કમિશનર, આપણી અહીંની બધા પદાધિકારી અમારા વિસ્તારની મુલાકાત લે.
એક અધિકારી છે ને ખાલી એક મુલાકાત.
તો લાલપુર બાયપાસ પછી જનતાને
સુવિધા આપો, સુવિધા આપો,
સુવિધા આપો, સુવિધા આપો, જામનગરની જનતાને સુવિધા આપો. રોડ નહીં તો લાઈટ નહીં તો રોડ નહીં તો લાઈટ નહીં તો ગટર નહીં તો. વાત સાંભળો, ભલે રોડ તાત્કાલિક આપણે એમ થઈ ના બને, એની પ્રક્રિયા હોય, ટેન્ડર, પણ અત્યારે માનો કે વરસાદ, એક વરસાદ થઈ ગયો છે અને બીજો વરસાદ હમણાં થશે, ચોમાસું તો છે જ, તો અહીંયા મોરમ, માટી, માણસો, સુવિધા આપો, સુવિધા આપો,
લાલપુર બાયપાસ પછીની તમામ સોસાયટીમાં,
પ્રાથમિક સુવિધા આપો, પ્રાથમિક સુવિધા આપો,
લાલપુર બાયપાસ પછીની તમામ સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધા.
સુવિધા આપો, સુવિધા આપો.
પીવાલાયક પાણીની સમસ્યા છે. પાણી આવે ને 15 મિનિટ આ લોકોએ પાણી બહાર છોડી દેવું પડે. શું કામ કે એમાં ગટરનું, શુદ્ધ ગટરનું પાણી આવે, એનાથી પાણી પણ બગડે છે અને લોકોનું આરોગ્ય પણ બગડે છે. એટલે આ ધ્યાનમાં લાવે. બીજી સાહેબ કે જે ભૂગર્ભ ગટરનું કનેક્શન જે બિલ્ડરોએ સોસાયટી સુધી પહોંચાડી દીધું છે, પછી જે કોર્પોરેશનની જવાબદારી છે ત્યાં ભૂગર્ભ ગટરનું નેટવર્ક જ નથી. અમારા વતી કમિશનર સાહેબને જાણ કરજો, લાલપુર બાયપાસ પછીની તમામ સોસાયટી, ત્યાં એક બે સોસાયટી નથી, 29 નાની મોટી સોસાયટીઓ છે. અમુક સોસાયટી 2012ની છે, અમુક સોસાયટી 2019 પછીની છે. હાલમાં ત્યાં પ્રાથમિક સુવિધા માટે એક પણ વસ્તુ નથી, એક પ્રાથમિક સુવિધા નથી મળતી. તમામ સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટ તો એકેય નથી, બિલ્ડરોએ નાખેલી છે એ છે. રોડ ઉપર જે કોર્પોરેશનની જે હોવી જોઈએ ત્યાં એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. જે બિલ્ડરની છે ત્યાં કોર્પોરેશનના અધિકારીને કે કોર્પોરેશનને ફોન કરે કે ભાઈ અમારી સ્ટ્રીટ લાઇટ બંધ છે, તો એ એમ કહે છે કે આ પ્રાઇવેટ. આજરોજ અમે લાલપુર બાયપાસ પછીની તમામ નવી સોસાયટીઓ, જે 29 જેટલી સોસાયટીઓ છે, ત્યાં આશરે 10,000થી વધારે વસ્તી રહેતી હોય, તે લોકો સમયસર પૂરતો હાઉસ ટેક્સ કોર્પોરેશનને ભરતા હોય છતાં પણ ત્યાં એક પણ પ્રાથમિક સુવિધા મળતી નથી. જેમ કે સ્ટ્રીટ લાઇટ, પીવાલાયક શુદ્ધ પાણી, ડોર ટુ ડોર કચરાની નિયમિત ગાડી, રોડ રસ્તા, ભૂગર્ભ ગટરના કનેક્શન, આ જે પ્રાથમિક સુવિધા કોર્પોરેશને દેવી જોઈએ તેમાંથી એક પણ સુવિધા ત્યાં મળતી નથી. આ બધી સોસાયટી આશરે ત્યાં અમુક 10 વર્ષ જૂની છે, અમુક 5 વર્ષ જૂની છે, ઓછામાં ઓછી 5 વર્ષ જૂની સોસાયટીઓ છે જે વર્ષોથી ત્યાં વસવાટ કરે છે. ત્યાં એક પણ પ્રાથમિક સુવિધા નથી મળતી. તેને લઈને આજે લોકોને સાથે રહી અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું કે અમને આ બધી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડો અને ટૂંક સમયમાં તમે અને તમારી ટીમ અમારા વિસ્તારની મુલાકાત લો, જેથી કરીને તમે વાસ્તવિકતા સાથે જોડાઓ કે તમે કેવી પરિસ્થિતિમાં ત્યાં રહીએ છીએ. હાલ પીવાનું પાણી આવે છે, પણ સતત 15 મિનિટ સુધી તો શુદ્ધ ગટરનું પાણી આવે છે, જે જરાય પીવા લાયક ના હોય, તેમાં ગટરનું પાણીની વાસ આવતી હોય, 15 મિનિટ તો એવું ગંધારું પાણી આવે છે. એને ધ્યાનમાં લઈને રજૂઆત કરી હતી. ભૂગર્ભનું નેટવર્ક નથી. સોસાયટીઓમાંથી બિલ્ડરો દ્વારા જે નેટવર્ક કરવામાં આવ્યું હોય, જે મેઇન રોડ ઉપર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કોર્પોરેશન એને ક્યાંય જોડાણ નથી આપ્યું, તો ગટરનું ખુલ્લું પાણી રોડ ઉપર હોય છે, રોડ રસ્તા નથી અને એક પણ સ્ટ્રીટ લાઇટ આવડા મોટા વિસ્તારમાં ક્યાંય છે નહીં. તો આ બધી સમસ્યાઓને ધ્યાને લઈ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એને કીધું છે કે ટૂંક સમયમાં અમારી આ માંગણી પૂરી કરે, નકર અમે હાઉસ ટેક્સનો બહિષ્કાર કરીશું.